નમસ્કાર ખેડૂત મિત્રો, કેન્દ્ર સરકારે ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી. આ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં 18મો હપ્તો ખેડૂતોના ખાતામાં આવી ગયો છે. હવે ખેડૂતો 19મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. ખેડૂતોના ખાતામાં 19મો હપ્તો ટૂંક સમયમાં આવવાનો છે. તો મિત્રો, આજના વિડીયોમાં 19મા હપ્તાની તારીખ અને 19મો હપ્તો મેળવવા માટે તમારે કયા કયા કામો કરવા પડશે તે વિશે માહિતી મેળવીશું. તેથી વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને મિત્રો, આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે તમારા બધા ખેડૂત મિત્રો સાથે આ વિડીયો શેર કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, સૌપ્રથમ તમારે 19મો હપ્તો મેળવવા માટે ફાર્મર રજિસ્ટ્રી છે એ કરાવવી પડશે, એટલે કે તમારે ખેડૂત નોંધણી કરાવવાની રહેશે. સરકાર દ્વારા પીએમ કિસાન યોજનાનો લાભ લેવા માટે ફાર્મર રજિસ્ટ્રી છે એ ફરજિયાત કરવામાં આવી છે. આગામી 19મો હપ્તો મેળવવા માટે ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રી ફરજિયાત કરવી પડશે. જો તમે હજુ સુધી ફાર્મર રજિસ્ટ્રી નથી કરાવી તો તમે જાતે કરી શકો છો. તેના વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તે વિડીયો જોઈ તમે જાતે ફાર્મર રજિસ્ટ્રી કરી શકો છો. ત્યાર પછી મિત્રો, પીએમ કિસાન યોજનાનો લાભ મેળવવા માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. જે ખેડૂતોએ ઈ કેવાયસી કરાવ્યું નથી તેઓ યોજનાના લાભથી વંચિત રહેવું પડશે. જો તમે પણ આ યોજનાનો લાભ મેળવવા માંગતા હો તો તમારે વહેલી તકે ઈ કેવાયસી કરાવવું જોઈએ. મિત્રો, ઈ કેવાયસીની પ્રક્રિયા એકદમ સરળ છે. ખેડૂતો આ પ્રક્રિયા પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ પરથી પૂર્ણ કરી શકે છે. ઈ કેવાયસીની સાથે ખેડૂતોએ તેમની જમીનની ચકાસણી પણ કરાવવાની રહેશે. આ માટે ખેડૂતોને જમીનના દસ્તાવેજો જોડવાના રહેશે. આ પછી અધિકારી દ્વારા જમીનનું ફિઝિકલ રીતે વેરિફિકેશન કરવામાં આવશે. મિત્રો, ત્યાર પછી તમારે હપ્તાની સ્થિતિ તપાસવી પડશે. હપ્તાની સ્થિતિ તપાસવા માટે તમારે સૌપ્રથમ પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ pmkisan.gov.in પર જવાનું રહેશે. હોમ પેજ પર જવાનું રહેશે. હોમ પેજ પર લાભાર્થી સ્થિતિ ટેબ પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. તમારો આધાર નંબર, બેંક એકાઉન્ટ નંબર અથવા મોબાઈલ નંબર તમારે આપવાનો રહેશે. વિગતો સબમિટ કર્યા પછી તમારા હપ્તાની સ્થિતિ તમને દર્શાવવામાં આવશે. હવે મિત્રો, 19મા હપ્તાની તારીખ જાણી લઈએ તો મિત્રો, સરકારે ચાલુ નાણાકીય વર્ષમાં 2 હપ્તા આપ્યા છે. હવે આ કારોબારી વર્ષનો છેલ્લો હપ્તો આવવાનો છે. 5 ઓક્ટોબર 2024ના રોજ ખેડૂતોના ખાતામાં 18મો હપ્તો આવ્યો હતો. હવે એવું માનવામાં આવી રહ્યું છે કે જાન્યુઆરી અથવા તો ફેબ્રુઆરી મહિનામાં આ રકમ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી શકે છે.